કડી તાલુકાના નંદાસણ ગામ પાસે આવેલા કૈયલ ગામમાં વેરાઈ માતાના મંદિરમાં લાગેલી ભયંકર આગ અગમ્ય કારણોસર લાગી આગ. જાણવા મુજબ શોર્ટ સર્કિટથી લાગી આગ. આવો સરસ મજાનો ચૈત્ર મહિનો ચાલતો હોવાથી વેરાઈ માતાના મંદિરમાં ભક્તોની ભીડ રોજબરોજ જોવા મળતી હતી. કૈયલ ગામમાં વેરાઈ માતાના મંદિરમાં આગ લાગતા ગ્રામજનોમાં ભયનો માહોલ પ્રસરી જવા પામ્યો હતો. વેરાઈ માતાના મંદિરમાં રજત જયંતિ મહોત્સવ 6 મહિના બાદ યોજાવા જઈ રહ્યો હતો. અંતર્ગત અચાનક મંદિરની અંદર કામકાજ ચાલુ હતું અને અચાનક જ મંદિરમાં આગ લાગી હતી અને આખું મંદિર બળીને ભસ્મ થઈ ગયું હતું. કડી તાલુકાના કૈયલ ગામના વતનીઓ બહાર વિદેશમાં વસવાટ કરે છે. જાણવા મળતી માહિતી મુજબ મંદિરમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું. આ અંતર્ગત આગ લાગવાનો બનાવ બન્યો હતો. કડી નગરપાલિકાના ફાયર ફાઈટર તાત્કાલિક પહોંચ્યા હતા. કૈયલ ગામમાં વેરાઈ માતાની કૃપા ગામમાં કે મંદિરમાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે મંદિરમાં આગ લાગી એ તો બરાબર, વેરાઈ માતાએ ગ્રામજનોને શું સંદેશો આપ્યો એ તો ગ્રામજનો જ જાણે. ઘણી વખત એવું બનતું હોય છે, ગામ ઉપર આફત આવતી હોય, માતાજી પોતાના ઉપર આફત લઈ લેતા હોય છે. Speed News 17, Ismail Ghanchi, Kadi.